સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને દમણ દીવ કોંગ્રેસના પ્રમુખ કેતન પટેલ આવતીકાલે 31મી માર્ચના રોજે સવારે 10 કલાકે ડાભેલ ચેકપોસ્ટથી રોડ શો, એક પ્રકારની કાર રેલીના માધ્યમથી દમણની જનતાની વચ્ચે આવશે. આવતીકાલે 31 માર્ચ 2024 સવારે 10 વાગે ડાભેલ ચેકપોસ્ટથી દમણ દીવ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ રોડ શો અને કાર રેલી યોજશે. તેમનું રૂટ ડાભેલ ચેકપોસ્ટથી સોમનાથ, સોમનાથથી કચ્છીગામ ચાર રસ્તા, ઝરી, મગરવાડા, પરિયારી, જંપોર, દમણવાડા, સર્કિટ હાઉસ મોટી દમણથી મોટી દમણ માર્કેટ, ફૂટબોલ ગ્રાઉન્ડ, રાજીવ ગાંધી સેતુથી નાની દમણ, નાની દમણ બસ સ્ટોપ, ચાર રસ્તા, મ્યુનિસિપલ માર્કેટ, ત્યારબાદ તીનબત્તી ટુ મરવડ, દેવકા માંગેલવાડ, મીરાસોલ કડૈયા, ભીમપોરના ચાર રસ્તા, ત્યારબાદ ત્યાંથી કુંડફલિયા, નાની દમણ, વાકડ, મોટી દમણ, મોટી વાકડ, કોસ્ટલ હાઈવે ભીમપોર, ચાર રસ્તા બાસુકીનાથ, ત્યારબાદ દલવાડા એરપોર્ટ, મસાલ ચોક, ધુનેઠા, ધુનેઠાથી પંચાયતથી કોસ્ટલ હાઈવે, ભેંસલોર, કોલીવાડ, ત્યાંથી વડચોકી, ડેલ્ટીન રોડથી વરકુંડ મેડીફલિયા, વરકુંડ સિમરફલિયાથી મોરા ફલિયા, રીંગણવાડા, રીંગણવાડા મેઇન રોડથી ડીમાર્ટથી આમલિયા, આમલિયાથી ગેલવાડ ફલિયા અને છેલ્લે નેતાજી સુભાષચંદ્ર બોઝ ક્રિકેટ ગ્રાઉન્ડ રોડ શો અહીં સમાપ્ત થશે. આ રોડ શોની અંદર ફોર વ્હીલર એ 50 વાહનને મંજૂરી આપવામાં આવી છે. તેથી આ રોડ શોમાં ફોર વ્હીલરનો ઉપયોગ વધુમાં વધુ 50 વાહનોને અવરજવર માટે આપવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.